એટલે હમણાં ગવાડામાં વાળો.
અમને હેડો.
ઓય હેડો, ઓય. ઓય જવાનું હે.
હે?
ઓય.
અમે હેડો તો કે વાફરાયો હમણાં ફેર.
તન મારવા છે ભાઈ, ઘેર ભાઈ, ઘેર ભાઈ, ઘેર ભાઈ,
એ ભાઈ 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 ભાઈ, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
ભાઈ ઘોડી જાય.
એટલે મોસે લોર હેડો.
Giraffe, giraffe.
હા?
હેડો બધો.
એટલે એમ તેમ પકડી લો. નકર બેહાડે ને જીરાફ ઉપર.
આ શું છે?
ઉભો બેહાડો ભોય લે. ઓના પર મત બેહાડો, ભોય બેહાડો.
ઓય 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 ઓય.
ભોય બેહાડો.
ઉભા રહો, બોધો ઈને.
એ બે બેન ભોજરવાને લાવો, ધોબલે બોધો.
બોજીને બોધવાના બરાબર.
ધોબલે બોધો, ધોબલે.
ભાઈ ભાઈ, આ
બોધો એટલે.
બોધો બોધો.
એ ભાઈ,
બોધો.
હા, બોધો. આ બરોબર કર્યું તમે.
બોધો અલ્યા. બોધો. બોધો, બોધો, દારૂ ન પી. બોધો.
હાથ પકડાય.
બોધો એમ.
મારા છોકરાને માર્યો.
એનો દારૂ ઉતારવો.
બોધો બ્રો.
લે મોટે મારો.
બોધો.
હું મારા હું
પેલા ધોબલે, ધોબલે બોધો.
પળા ઉપરા હોય હેડો.
ધોબલે બોધો.
એ ભાઈ,
થોડોક પળા ઉપરા હોય.
પેલે ધોબલે હડો.
એ ભાઈ,
બસ એવું બોધો.
હું મારા ભાઈનો સહારો બનો.
બોધો.
મકોડો ઉભરા હોય.
તમે બોધો ને અહીંયા ખાલી.
બોજ.
ભાઈ
બોધો લે ભાઈ વગી.
હા
પોલીસ આવી ગઈ.
હા, હવે ખબર નહીં આ તો શું કર્યું છે.
બોલી. હા?
ઓ શો પડાયેલા ઉભા.
બસ. હવે ઈ બે ઉભા રહી.
તો આ તળાવ જેવું છે ને?
હા,
તળાવ જેવું.
હવે
પેલે ભાઈ નજી હેડે.
હલો નજી હેડ છે.
મારી વાત
લાવું ધોકો એક.
અલ્યા ભાઈ,
થોડા બૈણા વાય મારે બરાબર ના.
નદી નહીં,
હવે મારી વાત હોભળો ધીરુભાઈ, કે
હા
દરિયો હે.
આપણા ગામમાં દારૂ તો બંધ છે, બરોબર ને?
હા.
દારૂ તો વહેલો બંધ થયો, તો દારૂ એને આલ્યો કે નહીં?
અલા શેઠ ચિયો ગોમમાં મુવો વેસે હે.
What is
તમને દારૂ આલ્યો કે નહીં?
હે?
કેને પીધો દારૂ?
દારૂ કે નહીં આલ્યો તમને?
કેને પીધો?
હા,
જેને પીધો દારૂ?
કેને પીધો?
પડતાળો એક બે પડતાળો બરાબર નહીં.
હા,
હા,
દારૂ કે નહીં પાયો?
પડતા તમે લાવો કોક.
અમે તો આપણે લેબુનું શરબત ના પીધો.
હા, દારૂ કે નહીં આલ્યો?
હા,
એટલે આ બે વાપરો
મોટો મોટો હમણાં.
એ આપણે દારૂ પીધો તો?
વાપરો આલ્યા.
એ છેટો રે,
તમે પડતાળો એક બે.
એક કામ કરો, એ છોકરા,
છેટો રે.
બોલો.
ગ્લાસમાં ખાટી ના ભરતાઈ, ફટોફટ આય,
જા સા લે.
દારૂ આપણે દારૂ કેને પીધો?
ફટોફટ આય ઉપર.
ફટાફટ લઈ આવી.
એ ભાઈ, પેલો ઘોડીનો બચ્ચી રહ્યો.
બંધો ના દત્તા આપણા બે બેન ભાજી હોય
એ
ઓય ઓય
છું.
એ ભાઈ ભાઈ ભાઈ, મારે સંપલ
ઓય ઓય ઓય.
ના એ ફટોફટ આય.
સંપલ.
અલ્યા બોજેલા છું હમણાં, બોજેલા છું.
ઈ ચેવું યાદ રહે સંપલનું? આહો ગોમ માસે લીધો છે બે જણાને.
ઓ લવડા,
ભાઈ શેર કો બા
હમણાં ગોળીમાં હવાના આ કોમે આયા તોય વધારે બોલી ગયા હો.
ભાઈ,
બોજેલા છો ના કઈ.
આખે દાડી નીકળી ગયા હો, ખબર હે?
એ ભાઈ, એ ભાઈ, ભાઈ, એ ભાઈ, शेर को बांध के ये बिल्ली भी शेर हो गई.
તમે આવો ઘડીક બેહો, બે અહીંયા ઉભા રહેવા ગયો હો.
એટલે હમણાં વળે તો ભાઈ નો છું આ.
ઓય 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 લંબુ, ઓય લંબુ, શેર કો વાગે.
એટલે પણ તમે જેની બાજી છે ને તો યાર હવે અહીંયા કોઈ ધૂળની ખબર નહીં. તમે આ ફાડી વાર કરો તમે ફેદાઈ ગયું હે.
હા,
ઓય ઓય, શેર કા શિકાર કુત્તો નહીં કરા કરતે બેટા.
એ ભાઈ,
તમે આ શું પીને આયા હો?
આ ધીરિયન, આ ધીરુન આપણે હવારમાં કોમી જતા ઈ.
લેબુ શરબત. યસ, હા વૈસ.
એકદમ
હાલ ભાઈ આગળ આપણે કોણ બોલ્યા હતા નીચે કે બે બે ફૂલ નશા છે, કોઈ કોઈ ઠકોર પડે એમને આપણે બોલશે તોય.
એકદમ મજૂરી ઉઠી આલી છે.
એ વાત હારી.
એટલે પેલા ના બાજો સા લેવા મિલ્યો ખાટી ભેડ, એટલે હમણાં
હમણાં ઉતરશે.
એ ઓય, ફોલાઈન ફોલાઈન છોડો,
ઉતરશે.
હા,
ફોલાઈન છોડો
પણ તમે ધીમે ધીમે કરો, મારા હાથે ઓટી વધારે પડે છે.
તો ઓય
હોય
ઢેરિયાન એક તાપે રેતી ચડાડું.
પણ આ તો બોજા પાછી ને હવે.
તો બોલાવો
એલા જેટલે રહ્યો.
બરોબર બરોબર, નથી છૂટે એમ,
બોલાવો.
છોકરા ચમના આવ્યો લે આજે.
નથી છૂટે એમ. આયો. એ દારૂ લાયો,
પાછો ઉભા થાય
દારૂ
લો લો
બે જણા અડધો અડધો પીવો.
દારૂ હે.
ઓવે ફટાવો
હા,
હવે ઘડી ગઈને ઉભા રહેવા ગયો.
ઉભા રહો થોડી ઘડા. મારા ઓછા
દારૂ
ખાટો ખાટો છે મતો. આ પેલો આપણે પીધો તો આવો ને તો.
ખાટો ખાટો દારૂ. ભાઈ
આ હા, પણ મેં ક્યાં કઈ અલગ છે
આ શરબત હતો, શરબત તો તમારે લાવ્યો હતો. તમે મહેમાન અમારા શા હો એટલે મહેમાન શા હો?
હે
હમણાં ફોનમાં બધું આવી જાય હો,
હે
તો આ
મને બધું ફોનમાં આવી જાય.
હા
બોજી શું ના છે?
એટલે ઘડી ગઈને બંધ રહેવા જતો એને થોડોક કપાય મોંથી.
શું હતું? શું પાયો પણ?
આ લંબુ બોલે.
થોડાક બોજીને રાખશે, થોડા બોલશે ને બંધ થાય છે તો થોડો કપાય છે મોંથી, નકર કોઈ કપાય એમની ધોળી હોય ને.
ઓવે ઉભા રહો થોડી ઘડા. મારે તો મકોડા ઉભરાવા હતા ત્યાં.
એટલે હવે એ એવું કોણ થાય હવે દારૂ ની વાજી? પેલા તો મારે એ જ પૂછવું કે અહીંયા દારૂ આલ્યો કે નહીં.
હોવે હોવે
દારૂ વાળા પકડવા પેલા મારે.
નખરા કરી ભાવ નખરા
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ભાઈ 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 ભાઈ, મોઢા ઉપર ચડું.
ચાલો
હા, એટલે નથી ચડાતો.
કોઈ ફરક પડ્યો તમને બેન?
હા,
કોઈ ફરક પડ્યો? ઉતર્યો કોઈ?
આ તો આગેવાન નહીં,
આગેવાન.
શું નામ હોય એનું?
આ તો ભલો હે.
કોઈ નામ શું હોય?
હા ચલો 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 ભાઈ.
ચલો એવું થોડો કોઈ ફરક પડ્યો?
એટલે બા તું હમું બોલ કે હમું બોલ?
હા તો ઉભા રહો.
અરે યાર માર તો મોટો ભાઈ કે
હા,
તમે દારૂ કે નહીં પાયો?
છે ને દારૂ પીધો?
દારૂ પીધો તો
મને ખબર નહીં. હવે પૈસા મારા ગોદામ ભાડું પૈસા પડ્યા, પૈસા ભાડું છે
યાદ કરો યાદ કરો. પૈસા માર
પૈસા તો કોઈ ફૂચી ખાવાય મોય ઠીકડ કઈ નહીં ભરેલા.
એટલે 2 રૂપિયા હતા.
એ એ એ હવે
હા તો હવે બાજુ જાય જાવે તો આટલી કઠ હા નતો.
એ એ ઉભા ઉભા ઉભા, મને હવે ફરક પડ્યો. હું શું કહું, મને યાદ આવી રહી ગઈ.
બોલો કે ઉતાળો બોલો, મને અભળાય એમાં.
પેલા મનુભાઈ, મનુભાઈ ઓળખો?
કે મનુભાઈ
અરે યાર
મને એનો અડ્ડો હેડે ને પેલા
મનુ મનુ
પણ એ તો વહેલો બંધ કર્યો ને.
ઘરની છેડે ચેને બંધ કર્યો?
મનુ મનુ ઓલા પેઢી ચલાવતા હતા પેલા ખબર હે?
લીલી પાઘડી વાળો.
લીલી લીલી પાપડી.
પણ એ તો બંધ કર્યો ને વહેલો એ.
અલે અમે પીને આયા હતા 100 રૂપિયાનો કાસો. મેં તો કાસો પીધો, કાસો.
આ તો દારૂ ને દારૂ મળી જાય.
આયા નહીં ફોનમાં
ઓય ઓય
હવે એક કામ કરો, છોકરો જઈ ગયો,
થોડો
અરે ધીરુભાઈ,
હા હા ધીરુભાઈ
કાઢો તો વારો કાઢો.
છોકરો જઈ ગયો.
છોકરો આવ્યો.
બોલાવાના હે.
હા
પેલા મનુદીપ શું નામ છે?
હા મને
બેહો
ફટોફટ બોલાવી લઈને
એ એ ભાઈ એ ભાઈ
બેહો બેહો હોય
ભોય બે મોઢા પર મત બેહાડ દો, મોઢો બગાડ છે ખોટો.
એ
બેહો બેહો
ભોય બેહાડો.
એ પણ ભાઈ ના ના, હવે તો ઉતરી જાવ, ઉપર બેહાડો.
બેહો હોય. શું ઉતરો બે હાડ પણ
યાર ઉતરી ગયા યાર,
અરે
તમે બેહો
શું તમે શું કરો?
ઉતરી ગયો છે, ઉતરી ગયો, ભોય બેહાડો.
બેહો હોય. તમે પૂછવું હોય બધું બેહો
પૂરા તમને બેહાડો.
બરાબર, બેહાડો
ફટોફટ બોલાઈને આવજે લ્યા.
એ ભાઈ ભાઈ એ ભાઈ
બેહો અહીંયા
બેહાડો
એ ભાઈ
બેહાડો.
બેહો અહીંયા બેહો.
બે અહીંયા થોડો ભોય.
એ ભાઈ
ઓય બે બે.
ના ના અહીંયા બેહો.
અરે નહીં બે અહીંયા બે ભોય થોડો.
એ ભાઈ ઓય અરે મારશે ના કે
અરે અહીંયા બે અહીંયા.
બોલો, આ બાજુ અહીંયા ના બાજુ પેલા હમણાં એટલે હું ધૂળ કાઢો.
ઘણા તોબા છે, તમને લાગે યાદ રહ્યું નહીં.
એ ભાઈ, એ ભાઈ,
હા ભાઈ,
અહીંયા ના બાજુ હું અહીંયાની ધૂળ કાઢો હમણાં.
એ આ શરીર દુખાવો છે કરે આટલું.
મારે એ કેરી ફાટી ગઈ છે.
અલ્યા, આ ગુડો ભાજી ગયો એવું જ લાગે.
કોઈને વડાયા તો નહીં કે કોઈને માર્યા તા મન?
ઓવે ના, કોઈ નહીં માર્યા.
હા, તો હાથ ને
એ ધીરુભાઈ, આ મારે મન મારે મન
હા આયા.
આયા
ના, કોઈ નહીં માર્યા હો.
શું છે?
અલા દુખાવો છે આટલો કરે.
આવો રા.
હા આયા. શું હતું કહો?
તમે દારૂ બંધ કર્યો કે ચાલુ હે?
હવે તો ઉતરી ગયો યાર. શું તમે
તારે તો વહેલાય બંધ કર્યો છે મેં તો.
બંધ કર્યો તો હું કેને પાયો?
હવે એટલે અમે શું ખબર હવે.
હોમ આવો હોમે. એટલે કેને તમે પાયો તો દારૂ?
હા આયા લ્યો.
આયરાવાનું ભાઈ?
તે ભાઈ ક્યાં મારે અહીંયા ક્યાં આયા તમે?
આ
અલ્યા, તમને થોડી શરમ આવે? ગોમન બંધ છે દારૂ.
એટલે ઉપર આમ
તો બંધ હોય અમે શું કરાય તો
પાછળ જ પીના, બીજું કોઈ હેડતા નહીં અડ્ડા છે.
હેડતા છે બે કોના
બરોબર ભાઈ.
કે હેડી આ હાથો બોલ છે હમણાં.
સારું છે.
ભાઈ 200 300 રૂપિયા હતા ને, 100 રૂપિયા પડ્યા.
હા,
200 રૂપિયા મેં 100 રૂપિયા નથી દીધો તો
100 રૂપિયા જમા કરાયા હતા ને
જમા કરાયા હતા.
ક્યારે અહીંયા જમા કરાય?
હવે ફોનમાં આયા
100 રૂપિયા જમા કરાયા.
ક્યારે અહીંયા જમા કરાય?
હા તો બોલો તમે.
ઓ
હા શું બોલે છે વળી શું
શું ધૂળ? આ તો બોલો હો. બંધ કર્યો તો બધું ચાલુ ચેન્જ કર્યા તો
જે ચાલુ નહીં કર્યું અમે કોઈ.
આગેવાન, અમે દારૂ બંધ કર્યો હતો, કોઈ નહીં એ પીધો.
ઓને પાયો ઓને અમે જાતા હતા. હા, સીધી વાઈટે ઓને બોલાયા હતા.
હા હા, હોય ને અમે બોલાયા હતા.
બોલાયા તમે હોમે દે, તમે હોમે તો બોલાયા હતા.
અમે બોલાયા હતા.
હવે હું તમને સાચી વાત કરું આગેવાન,
કરો.
હા બોલો.
આ બે જણા આવતા હતા અહીંયા ઓલે હેલ કે મારે પડ્યું તું થોડુંક
હા, ચમ પડ્યું તું? બંધ કર્યો તો ચમ રાખ્યું?
ચાલુ કોઈ નથી કર્યું. આ તો
હા તો શેનું આવ્યું તું? ચેથી આવ્યું? ઉપરથી આવ્યું? ચમ પડ્યું તું ઘરમાં?
એ તો ઉપર ગમે એ થાય હોય અમારે
ચમ ગમે અહીંયા આવ્યો એટલે બંધ કર્યો તો ચમ ચાલુ કરવાનો કાયદો કે નહીં આલ્યો તમને?
ઓ આગેવાન,
ગમે ને આલ્યું હોય કઈ તો
એટલે ગમે એને આલ્યો એટલે એમ થોડું ચાલે. તો તમે આ બધું ચમથી ચાલુ કર્યું હવે?
ના તો હમણાં કરી તો ચાલુ તો
એટલે ચમ ચાલુ કરવું પડ્યું તમારે? ફેર બંધ કર્યો તો આપણે એન દાડે મીટિંગ કરી હતી, ખબર છે? બધાને બોલાયા હતા, મીટિંગ કરી હતી, તો ફેર તમારે ચમ ચાલુ કરવું પડ્યું?
કરી હતી કરી હતી. આ તો હવે થોડી ઘરમાં થોડી પરિસ્થિતિ ખરાબ હતી એટલે,
પરિસ્થિતિ વીક હતી શું દારૂ થી તમારી પરિસ્થિતિ સડી ગઈ હતી?
તો ધંધો કરો ને તો પણ તો આ દારૂનો ધંધો કરવાનો, બીજું ગોમ ને બગાડવાનો,
પણ ધંધો તો કોઈ હતો જ ને મારા પાસે એના સિવાય.
ધીરુભાઈ, આ ઓને ચાલુ કર્યું એટલે અમે પીવું પડ્યું.
પણ શું કરો કહો હવે.
તો પછી તમે તો બીજે ચેક રાતા છે ને પીવા.
કેટલા દાડે તમારે ચાલુ હોય?
ના,
આ તો મારે પોસો દાડો ચાલુ છે.
તો ચમ ચાલુ?
અલ્યા ઓયને ચાલુ કર્યું ને ધરમ આખું પેક પેક ભરેલું અને મને કી પીન દો.
એટલે આ ગમે એનો વેચતો હોય તો તમે ન પીવો તો એને કોઈ મોડે મોડે રેડવા નહીં આવતો. હોશિયારી મત કરો. ઉભા ઉભા કોઈ અહીંયા હમે રેડવા નહીં આવ્યો તમારા
તમે એ જ્યાં છો તો એ કોઈ આલ્યું હોય છે.
પણ અમારે શું શું હતું, અમે જતા હોય ને કોમે 300 રૂપિયા આયા હતા, તે ઓને થોડા અમને ધમકાયા હતા.
તે રેડવા મોય
પેલો છોકરો બોલ્યો એટલે પછી મેં
ઈ
છોકરો તમને એમ ને બોલ્યો તો? હા,
શું શું હતું
છોકરાને આપણે ભમાયા નતો.
પછી ભમાયા ને તો અમારે આ કોમે જ્યાં એટલે બોલ્યા એટલે અમે પછી ઓય પીને આયા હતા.
એટલે ખરા બપોરના થોડી થોડી દાતા ના બોલું તમને. અસર ખાવા ખોરાયું છે અને પછી કહેવા અમને કે ઊંઘ આવે, પછી ના બોલું હું.
ધીરુભાઈ, તમે યાર અડધા પૈસા લઈ થોડું ચાલે.
એટલે અડધા છે ને, તમે અડધા અડધા 300 રૂપિયા ઓછા પડે.
300 રૂપિયા બે જણા ઘણા ઘણા કરે.
300 300 300 300 રૂપિયા હેડતા હતા
હા તો આખા રહ્યા હતા તમે.
ઉભા ઉભા તમે 300 રૂપિયા આલ્યા ને તો 300 તમે પી ગયા હો, કદાચ વધારે આલ્યા તો તમે બાદો પી દો.
હા, તો પછી નુકસાન છે ને આવે તો?
તો અમે જે આ તો પડ્યા વચ્ચે
અને હવે તમારે શું કરવાનું દારૂ નું?
તો શું કરો કહો હવે.
આવડે છે પડ્યા તળાવમાં.
કેમ શું કરો એટલે?
આ દોધ ગાડી તો ભાડો, અમે કેટલા ખુશ છે હે વાપરી પૈસા આટલા વાપરી નહીં.
શું કરશો તમે આ દારૂનું હવે? બંધ કરવાનો કે ચાલુ જ રાખવાનો હે?
તમે કહો એમ હવે બીજું તો શું?
તો અમે તો કીધું એમ તો તમે શું કર્યું તમે?
આ બંધ કરશે ને તો અમે અમાર બંધ
અમારી ભૂલ થઈ ગઈ, હવે શું કરો કહો?
હા,
થઈ જાય.
અમારી ભૂલ થઈ ગઈ, ચાલુ કર્યું
હા,
ભૂલ
તમે નિયમ
હતું.
થઈ ગઈ ને કાયદેસર દંડ થાય છે હવે.
તો કોઈ પાલ્યો નહીં તમે.
શું તમે નિયમ રાખ્યો હે?
ના, અમારી ભૂલ થઈ ગઈ.
શું ભૂલ થઈ ગઈ? એમ દાડા અમે મીટિંગ કરી હતી, બધાને વાતો કરી હતી, હવે ત્રણ અડ્ડા બંધ કરાય કે ના કરાય તમારી હાજરી, બરોબર ને?
ના ના, કરાયા હતા, કરાયા હતા.
તો તમારે નવો અડ્ડો ક્યાં ચાલુ કરવાનો આવતો હતો?
આ એક જ ચાલુ છે, બીજા ગોમત છે નથી.
હા, તમને બધી ખબર હશે ને?
અમે ફરા હટાઈ બધી ખબર.
પીવી એ તો બધી ના ખબર હોય અહીંયા.
હા, એ બધી ખબર હોય ગમે કેટલા અડ્ડા કેટલા નહીં.
હવે એક કે નથી, આ એક ચાલુ છે.
હા, એ
હા, તો એ ભાઈ બંધ કરાવે એટલે તમારે બંધ, બરાબર ને?
આપણે જૂનો રિવાજ 10,000 રૂપિયા દંડ.
એ તમારે કોઈ કેવું નહીં.
શું ધૂળ 10,000 રૂપિયાથી તમે તમારા પગન તો ઠકોણ હરખા ઉભા રહેવાની તાકાત છે તમારા પગન હિંમત છે?
હવે તો ઉતરી ગયો,
શું ધૂળ ઉતરી ગયું હે?
એટલે ભૂકંપ આવ્યો હતો.
ઉતરી ગયો.
300 રૂપિયા કમાણ તો ઘરે લઈને ગયા તો બહેરા છોકરા નો રાજી થોત.
એટલે એ તો તાપ પડતો સકર આયા હતા.
તો
તો ધૂળ થકર આયા હતા હવા નવા ડોળે તમે તો એના કરતા મજૂરી શેન કરો રખડી ખાધે તો
એટલે આવી આવી ગરમીના બીજાને ખવડાવવાનું થોડું કમાવા ગયા હતા.
એટલે હવે તમે ધ્યાન રાખજો, બરાબર?
હા
આ બધું
લેવડો હલકે તો આવું નહીં કરું.
કાયદેસર 10,000 દંડ થાય છે, બરોબર?
હડો આલ્યો રાત 10,000.
અને તો હલકે તો રહેશે તો કોઈ બી એમ કીધું કે આ જગ્યાએ દારૂ મળે અને આ જગ્યાએ પીધો તો કાયદેસર કેસ થશે, જેલમાં સજા પડશે કાયદેસર.
હા રડો, હવે આવું હું નહીં કરું, નિયમ પ્રમાણે હું હેર્યો.
પણ 10,000 પણ મારે 100 રૂપિયા બાકી યાદ કરો.
હા,
નહીં તો હાલશે રહો.
એ તો 100 રૂપિયા જ આલ્યો રા.
હા
સારું હેડો,
હવે આજ બધા આવી ભૂલ ન થાય
નહીં થાય.
હા, આ દારૂ નો
કોઈ દાડો.
આ બંધ કરશે ને
અડધો જ નહીં તમે પીશે છે.
તે પણ અડ્ડા ગમે એટલા હોય તો પણ ન પીવો હોય તો કોઈ મોડે રેડવા નહીં આવતા.
અડ્ડો જ નહીં
તમે ચેક બીજે જ આવો પીવા.
આ તો
નહીં પીવો,
ના, હવે નહીં પીવા.
આપણા ગામમાં મેં ખોલ્યો હતો, આ તો કાં તો બીજા ગામમાં જઈ પીને આવશે તો
ના, બીજે નહીં જાય.
હાલ ભૂલ કે નહીં એ
નહીં નહીં પીવો.
ભૂલ તો અમારી જ, પીવા આયા તો મેં આલ્યો છે.
પીવા આયા ચરે પીવા આયા તમે સારું.
તમે ચાલુ કર્યો તો અમે પીવા આયા.
તમે ચાલુ કર્યો તારે આયા યાર, આવું ના જૂઠું.
એટલે અમારી ભૂલ થઈ ગઈ, હવે શું કરો કહો?
એ વાત સાચી.
હવે આજ બધા ભૂલ નહીં થાય ને?
નહીં થાય.
કો આજ બધા કોઈ દાડો એને ચાલુ કરો, કોઈ ખારો ધંધો ચાલુ કર્યો પણ કે આ નહીં કરો.
આજે નાના કોઈ ખારો ધંધો ચાલુ કર્યો, પણ હવે આ દારૂનો ધંધો હું નહીં કરું.
ભૂલ થઈ ગઈ, થઈ ગઈ મારી, બરોબર?
એ થઈ ગઈ, થઈ ગઈ મારી.
અમે નહીં પીવા તો આજ પછી.
લે હડો તો હવે.
સારું, તમે સુધરી ગયો તો સારું હેડો.
લેવાડો.